આપણે બધા મનુના સંતાનો છીએ, એક જ બાપના દીકરા છીએ. ટૂંકમાં કહું તો આ તો વ્યવસ્થા છે. મોટું ખેતર હોય ને, પછી એને પાવા માટે ક્યારા કરવા પડે. એવી રીતે આ બધા ક્યારા છે. મારા સમાજને હું સંભાળું, તમારા સમાજને તમે સંભાળો, આ બધા ક્યારાઓ છે, પણ ખેતર તો એક છે. આ વાતને આપણે બધાએ સમજવાની બહુ ભાગવતના આધારે કહું છું. એ મનુ અને શત્રુપા દ્વારા જે પાંચ સંતાનો ઉત્પન્ન થયા એમાંથી આ વર્તમાનમાં જેટલી પણ સૃષ્ટિ છે, અંદાજે સાડી સાતસો કરોડ માનવ જીવો જીવે છે. આ બધી મનુ મહારાજ. એમાં બે પુત્રો હતા અને ત્રણ દીકરીઓ હતી. ઉત્તાનપાદ અને પ્રિયવ્રત નામના બે પુત્રો, આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની ત્રણ કન્યાઓ. એમાં આકુતિ જે હતી એ રુચિ ઋષિને આપવામાં આવેલી. આકુતિ રુચયે પ્રાદાત કર્દમાયતુ મધ્યમામ દક્ષાયાદાત પ્રસૂતિંચ યત આપૂરિતમ જગત. આ ત્રણ માતાઓ દ્વારા આખું જગત ભરાણું છે. એમાં આકુતિ રુચિ ઋષિને આપવામાં આવી, કર્દમને મધ્યકન્યા એટલે કે દેવહૂતિ આપવામાં આવી અને દક્ષ મહારાજને પ્રસૂતિ નામની દીકરી પરણાવવામાં આવી. એમાં દેવહૂતિને ત્યાં સાક્ષાત ભગવાન કપિલનો જન્મ થયો છે. આપણે ત્યાં અવતાર લગભગ ઉત્તરમાં થયા છે. લગભગ ઉત્તર અવતારની આપણે એ કરીએ તો ઉત્તર પ્રદેશમાં થયા, અને એનો પરિચય આપનારા જે આચાર્યો છે એ બધા દક્ષિણમાં થયા છે. પછી ભગવાન વલ્લભાચાર્ય હોય, ભગવાન રામાનુજાચાર્ય હોય, નિંબાર્ક હોય, જગદગુરુ શંકરાચાર્ય હોય, બધા દક્ષિણમાં. પણ એક અવતાર આપણા ગુજરાતમાં થયો છે, એનું નામ છે કપિલ અવતાર.
આપણા સિદ્ધપુરમાં થયો છે. સરસ્વતીની કિનારે એક સંત તપસ્યા કરે છે, નામ કરદમ છે. એટલું એટલું બધું તપ કર્યું, એટલું બધું તપ કર્યું કે શરીર આખું કૃશ થઈ ગયું. થોડી વારમાં જો પરમાત્મા દર્શન આપવા ના આવે તો એ આ મહાત્માનો પ્રાણ નીકળી જાય, આવી પરિસ્થિતિ નિર્માણ થઈ. પરમાત્મા દર્શન આપવા માટે આવ્યા અને પરિણામે કરજમજીની સાધના અવસ્થા જોઈ અને પરમાત્માની આંખમાં આંસુ પડવા લાગ્યા. એ આંસુના બિંદુ નીચે પડ્યા, એમાંથી એક સરોવર બંધાયું, એનું નામ બિંદુ સરોવર છે, જે હજી સિદ્ધપુરમાં છે. જેની સાધના અવસ્થાને જોઈને ઈશ્વર રડ્યા હશે, એની સાધના કેટલી ઉત્કૃષ્ટ હશે.